અત્યારના જમાનાની અંદર ભૌતિકવાદ બહુ વધી ગયો છે. આપણે બધા સુખી થયા, સંપન્ન થયા, રીતભાત બધી બદલાઈ ગઈ. પહેલાના જમાનાની અંદર આપણા બાપ દાદો બધા ઝૂંપડામાં રહેતા હતા, આપણે પાકા મકાનની અંદર રહેવા માંડ્યા. વિકાસ થયો, પ્રગતિ થઈ, સ્થિતિ બદલાઈ, સારું છે. પહેલાના જમાનાની અંદર આપણા બધા બાપ દાદો બધું સામાન્ય ખાઈને રહેતા હતા, રોટલા, ઓળો ને એ બધું બનતા, અત્યારે પણ ખાઈએ છીએ, પણ રીતભાત ઘણી બધી બદલાઈ છે. હોટડોગ, પીઝા, બર્ગર પણ સાથે આવી ગયા, એ પણ ખાઈએ છીએ. કપડાં પણ બદલાયા જાત જાતના. પહેલા ધોતિયા પહેરતા હતા, પછી લહેંગા આયા, લહેંગામાંથી પછી અંગ્રેજો આયા ને પેન્ટ શર્ટ આપી ગયા. આપણા દેશની સંસ્કૃતિ જ નથી પેન્ટ શર્ટ પહેરવા, પહેરજો, ના નથી પડતા. તો સુધારા થયા, પરિસ્થિતિ બદલાઈ, અલગ અલગ પ્રકારની રીતભાત બદલાઈ, પણ એક વસ્તુની અંદર કાયમ માટે ઘટાડો થયો છે, sahanshakti ની અંદર. સહન કરતા નથી શીખી શકતા આપણે. આપણે આપણા જીવનની અંદર કંઈક પ્રકારની સ્થિતિનું ઘડતર કરતા શીખતા નથી આ sahanshakti ના માધ્યમથી. આપણને દેખાય છે, જ્યારે બહારના રસ્તા ઉપર ચાલતા હોઈએ છીએ ત્યારે કોક ભિખારી ભીખ માંગતો હોય ત્યારે આપણે એને તરછોડીએ છીએ, અથવા તો કોઈ વ્યક્તિ એને તરછોડતા હોય ત્યારે જોઈએ છે ત્યારે આપણને શું લાગે છે કે સહન કરવું નહીં તો કોઈક આવા નિર્બળ વ્યક્તિનું કામ છે, ભિખારીઓનું કામ છે, આપણે શા માટે સહન કરવું? આપણને એવું લાગે જેની પાસે બોલવાની તાકાત નથી, ત્રેવડ નથી, એ વ્યક્તિ સહન કરી શકે, જેની પાસે પ્રતિકાર શક્તિ નથી એ સહન કરે, આપણે શા માટે સહન કરવાની જરૂરિયાત છે? મારી પાસે હિંમત છે. પણ યોગીજી મહારાજ હમણાં જ પ્રવક્તાએ વાત કરી, એ yogibapa કહેતા કે sahanshakti જબરો ગુણ છે. હવે આમાં આપણને ક્યાંય જબરા ગુણ જેવું લાગતું નથી. સહન કરવાની અંદર આપણને એવું લાગે છે આપણે ડિગ્રેડ થયા હોય એવું લાગે છે. છતાં પણ yogibapa બોલ્યા છે કે સહન કરવો એ જબરો ગુણ છે, એની અંદર અજબ પ્રકારની શક્તિ રહી છે. હ્યુમન રિલેશનની અંદર પણ વાત છેલ્લે કરી કે ભૂલ થાય સહન કરીને ક્ષમા આપો, તમારા માનવીય સંબંધો વધી જશે. તો બહાર દુનિયાની અંદર જ્યારે જ્યારે આપણે જોઈએ છીએ ત્યારે આપણને એવું લાગે છે કે સહન કરવું એ લાચારી છે, પણ લાચારી નથી, સહન કરવું એ ખાનદાની છે. પૂજ્ય વિવેક સાગર સ્વામી ઘણી વાર વાત કરે છે કે એક જંગલની અંદર એક સિંહ બેઠો હતો, એની બાજુની અંદર એક ચિત્તો હતો. બંને જણા બાજુમાં બેઠા હતા. એક ગધેડો રસ્તા ઉપરથી પસાર થતો હતો. સિંહને જોઈ અને ગધેડાએ બાયો ચડાઈ અને ગધેડો બોલ્યો કે એ આવી જા, મારી સાથે ઝઘડવું હોય તો. સિંહ કાંઈ બોલતો નથી. ગધેડો મનમાં મનમાં હસાય છે અને હસતા હસતા કહે છે કે ફરી કહું છું, તારે ઝઘડવું હોય તો મારી પાસે આવી જા, હું તૈયાર છું. તો પણ સિંહ કાંઈ નથી બોલતો. એટલે ગધેડો હસતા હસતા શું બોલે છે? એ કે હારો બાયલો લાગે છે, મારી સાથે ઝઘડવું નથી એટલા માટે. ત્રીજી વાર જતા જતા વળી પાછો વળીને ગધેડો કે છેલ્લી વાર કહું છું, ફરી પાછો કહેતો નહીં કે ગધેડાએ મને જવા દીધો, કહું છું હજી ઝઘડવું હોય તો આવી જા. છતાં પણ સિંહ કાંઈ બોલતો નથી અને ગધેડો જતો રહે છે ત્યાંથી. એ વખતે ચિત્તો પેલા સિંહને કહે છે કે દોસ્ત, તને પણ ખબર છે કે આ ગધેડો તારા એક ડાબા પંજાનો ખેલ છે, તું એક ડાબો પંજો મારીશ ને એના રામ રમી જાય એમ છે.
તો તું છતાં પણ એને કેમ જવા દે છે? એ વખતે સિંહ બહુ સરસ વાત કરે છે. સિંહ કહે છે કે જો ભાઈ, મને પણ ખબર છે કે હું આને એક ડાબો પંજો મારીશ ને આનું પ્રાણ પંખેરું ઉડી જાય એમ છે, પણ હું આજે એને સાથે ઝઘડું, એની સાથે લડાઈ કરું, એને મારી નાખું અને ભવિષ્યમાં 200-500 વર્ષ પછી કોઈ એમ કે એક સિંહે ગધેડાને મારી નાખ્યો તો એમાં મારી શું વિસાત, એમાં મારા શું વખાણ થાય? પણ આજથી અત્યારે હું એને જવા દઈશ, 100-200 વર્ષ પછી કોક વ્યક્તિ એમ કહેશે કે એક સિંહે ગધેડાને માફી આપી દીધી હતી, એ મારા કુળની ખાનદાની વધી જશે. સહન કરવું એ લાચારી નથી, એ ખાનદાની છે. તો આપણે એ સહન કરતા શીખીએ. જીવનની અંદર નાના મોટા પ્રશ્નો દરેક વ્યક્તિને જીવનની અંદર છે જ. દરેકના સ્ટેટસ પ્રમાણે, લેવલ પ્રમાણે અલગ અલગ પ્રકારના પ્રશ્નો છે. તમારા જીવનનો એનાલિસિસ કરો, તમને ખબર પડશે. રસ્તે બાઇક લઈને આપણે જતા હોઈએ છીએ ને રસ્તાની અંદર જો બમ્પ આવે ને, આપણે ફૂલ સ્પીડમાં જતા હોય, બમ્પ આવે છે ને બ્રેક મારી આપણને નથી ગમતું. આપણે મનોમન છે ને પેલા સરકારી ખાતાવાળાને ગાળો આપીએ છીએ, ખરા બબુચક જેવા અહીંયા ક્યાં બમ્પ નાખી દીધો? નથી આપણને મનમાં પ્રશ્ન થતો. એક બમ્પ પણ આપણે સહન નથી કરી શકતા. જમવાની અંદર લાઈન હોય, લાઈનની અંદર આપણને એકાદ વ્યક્તિ જો ધક્કો મારે આપણે સહન નથી કરી શકતા. બૂટ ચપ્પલ આપણે મંદિર પાસે કાઢીને જતા હોય, સંતોએ કોકને રાખ્યો કે ભાઈ અહીંયા તું બૂટ ચપ્પલ લાઈનમાં કઢાવજે, અને એ વખતે કોક આપણને કે ભાઈ બૂટ ચપ્પલ તમારા લાઈનમાં રાખો ને, એ કે મને બધી ખબર છે, વર્ષોથી મંદિરમાં આવું, તું મને કહેનાર કોણ? તરત જ આટલી નાની નાની બાબતની અંદર પણ આપણે સહન કરી શકતા નથી. તો દરેક વ્યક્તિના જીવનની અંદર રૂટીન લાઈફના પ્રશ્નો જ્યારે જોઈએ છે, જ્યારે પ્રસંગો વિચારે ત્યારે ખબર પડે. આપણે આપણી સારામાં સારી કોલેજની અંદર વ્યવસ્થિત થઈને ગયા હોય. હું વચ્ચે એક પ્રસંગ કહી દઉં. અમારી ત્યાં રાજકોટમાં એક ટીએન રાવ કોલેજ છે. ટીએન રાવ કોલેજની અંદર બધા જાત જાતના ડે ઉજવાય. અમારી યુનિવર્સિટી કિશોર મંડળમાં હું જાઉં છું તો ત્યાં આગળ એક છોકરો મને મળ્યો. મને એના મોબાઈલની અંદર એને બધા ડે બતાવ્યા અલગ અલગ પ્રકારના, કે આવા આવા ડે ઉજવાય છે કોલેજની અંદર. એટલે મને થોડા અમારા કોલેજ કાળના ખબર હતી, rose day, mismatch day, Valentine day, આ બધા ડે ખબર હતી. એટલે બધું આખી સિક્વન્સ મને બતાવતો હતો. પછી એને એક નવો ડે બતાવ્યો. મેં કીધું કયો? તો કે એક સ્વામી નવો ડે આ વખતે ઉજવવાનો છે, ટપોરી ડે. એટલે મેં કીધું હા એટલે શું? એટલે પેલા છોકરાએ વાત કરી એ કે સ્વામી જીન્સ પેન્ટ પહેરવાનું, શર્ટ પહેરવાનો, બધું જ, ટોપી ઊંધી પહેરવાની, ધોળે દિવસે અને સાંજ હોય તો પણ કાળા ચશ્મા પહેરવાના અને જવાનું, હાથની અંદર કીચેન આમ ફેરવતા ફેરવતા અહીંયા આગળ પેલું ચેઇન લબડાવવાની અને પછી સાથે સાથે કોઈ તમંચો ઘરની અંદર હોય, પેલી ફટાકડી નાની બંદૂક એ લગાવવાની, અથવા તો કંઈક પછી પ્લાસ્ટિકની હોય તો એ ચાલે, મૂળ વેમ મારવાના, સીન સપાટા કરવાના અને જવાનું આવી રીતે. આનું નામ ટપોરી ડે. એટલે મેં એને પ્રશ્ન પૂછ્યો કે મેં કીધું તમારા કોલેજની અંદર તો છોકરા છોકરી બધા જ ભણતા હોય, તો આ છોકરા માટે જ સીમિત કે છોકરીઓ માટે પણ? એ કે નાના સાંઈ બધા જ માટે, છોકરાઓ ગુંડા બને, છોકરીઓ ગુંડી બને.
આ કરવાનું અને ઉજવાયો. ટીએન રાવ કોલેજની અંદર આ ડે ઉજવાયો છે. અને આપણો સત્સંગી છોકરો એમની અંદર ઇન્વોલ્વ તો નતો, પણ એ જોયું, એને મને સગી આંખે પોતાના આપણા કાર્યકર પણ છે સુનિલભાઈ બજેજા, એની અંદર ત્યાં એચઓડી છે, એમણે પણ મને વાત કરી હતી. તો આ બધું ચાલે છે. કદાચ તમે સારામાં સારા કપડાં, સારામાં સારા તૈયાર થઈને ગયા, પણ કોક એકાદ વ્યક્તિ શબ્દ મારી દેશે ને આપણને, આપણે નથી સહન કરી શકતા. તો આ મોટા મોટા પ્રશ્નો આપણા જીવનની અંદર સર્જાય છે નાની નાની બાબતોની અંદર. ઘણા લજામણીના છોડ જેવા છે, અડો એટલે તરત કરમાઈ જાય, કશું કહેવાય જ નહીં. કાચના વાસણ જેવા, પેલા કાચના વાસણના પેલા બક્સા ઉપર લખેલું હોય ને હેન્ડલ વિથ કેર, એમ માણસો કેટલા કેવા જ હોય છે, હેન્ડલ વિથ કેર લખી જ નાખવું પડે, એને અડી ન શકાય. નાની નાની વાતની અંદર અપસેટ થઈ જાય છે. લાઇટ જાય, ડિસ્ટર્બ થઈ જઈએ, મમ્મી પપ્પા કંઈક વસ્તુ ન લઈ આપે અને આપણે બધા ડિસ્ટર્બ થઈ જઈએ છીએ. તો આ બધા પ્રશ્નો બને છે. નાની બાબતમાંથી મોટા પ્રશ્નો એક sahanshakti ના અભાવે કરીને આપણા જીવનની અંદર બનતા હોય છે. 1998ની સાલની અંદર સંતો બધા અમદાવાદની અંદર મધ્યસ્થ કાળની અંદર બેઠા હતા. એક હરિભક્ત આવ્યા, એમને પોતાના છોકરાને લઈને, લગભગ 13-14 વર્ષની ઉંમર હતી છોકરાની, અને આખા શરીર એને ચાદરથી વીંટળેલો હતો. એ છોકરાને લઈને આવ્યા અને પછી ત્યાં આગળ વાત કરી એમણે સંતોને. એક પહેલા આવીને તો રડવા જ માંડ્યા. પછી સંતોએ છાના રાખ્યા, પૂછ્યું શું થયું? ત્યાં આગળ અસારવા બાજુ એક નાની ઝૂંપડપટ્ટીમાં હરિભક્ત રહે છે. દિવસના અરે મહિનાના લગભગ 1200-1500 રૂપિયા કમાય. આ છોકરો સ્કૂલની અંદર ભણે, સારા સારા ઘરના કેટલાક છોકરાઓ બધી સાયકલ લઈને આવતા હતા અને આને છોકરાની ઈચ્છા હતી કે મારે પણ સાયકલ લેવી છે. એટલે ઘરે આવીને એના પપ્પા પાસે જીદ પકડી કે પપ્પા મારે એટલાસની સાયકલ જોઈએ જોઈએ ને જોઈએ. એના પપ્પાએ કીધું કે બેટા આપણા ઘરની અંદર પરિસ્થિતિ સામાન્ય છે, હું તને લાવી શકું એવી મારી પરિસ્થિતિ નથી, એટલે તું અત્યારે રહેવા દે. બહુ જીદ પકડીને પપ્પાએ વીટો પાવર વાપરીને કીધું તાર થાય કર લે, તને નહીં મળે. ના પાડી દીધી. અને પછી આ છોકરાએ તો એ વખતે કઈ બોલ્યો નહીં, બહાર રમવા માટે જતો રહ્યો. આના પપ્પા બીજે દિવસે સવારે નોકરીએ ગયા. એની મમ્મી આજુબાજુના ઘરની અંદર કંઈક વાસણ કુસણ સાફ કરવા માટે જતા હશે તો ગયા, અને એ ગયા એ ગયા, છોકરો બહાર રમતો તો અંદર આવ્યો. અંદર આવીને ઘરની અંદર કેરોસીન પેલું ડબલું પડેલું હતું, એ આખું શરીર ઉપર નાખ્યું અને જાતે ને જાતે દીવાસળી ચાપી દીધી અને આખો સળગવા માંડ્યો. બહાર આવ્યો, એની મમ્મી બાજુના ઘરમાંથી બોલાવીને લેવે, આજુબાજુવાળા બધા ભેગા થઈ ગયા, પાણી નાખ્યું, એને ગમે તેટલો આમ પ્રયત્ન કરીને શાંત કરવા માટેનો પ્રયત્ન કર્યો. અને એ છોકરાને લઈને ત્યાં દવાખાને લઈ ગયા. એ દવાખાનેથી લઈને એના બાપા મંદિરે સીધા આવ્યા હતા અને સંતોને વાત કરી કે સ્વામી, આ મારા છોકરા ધવલને મેં અહીંયા આગળ આ સાયકલ ન લઈ આપી, એ ન લઈ આપવાના કારણે એક 1500-2000 રૂપિયાની સાયકલ ન લઈ આપી, એણે મને 85,000ના ખાડામાં ઉતારી દીધો. આખા શરીરે દાજી ગયો હતો. પ્લાસ્ટિક સર્જરી કરે ત્યારે માંડ માંડ સાજો થાય એવો હતો. સંતોએ આખું ચાદર ખોલીને જોયું. એક મા બાપ ખાલી સાયકલ ન લઈ આપે એને કરીને કેટલી મોટી પરિસ્થિતિ સર્જાય છે. નાની બાબતમાં ના પાડી દીધી, સહન ન કરી શક્યા.
તો આ બધા પ્રશ્નો અત્યારના જમાનાની અંદર બને છે અને આપણા જ સમાજની અંદર ક્યાંક ક્યાંક બને છે. તો આપણે વિચાર કરીએ કે આપણા જીવનની અંદર આપણે આવી બાબતની અંદર સહન કરી શકીએ છીએ કે નથી કરી શકતા. સારંગપુર ગામની અંદર, સારંગપુરની બાજુના ગામની અંદર બનેલો આ પ્રસંગ, એક પતિએ પોતાના પત્નીને પિયરમાં જવાની ના પાડી અને કપાસની દવા પીને મરી ગયા. મુંબઈની અંદર આપણા સત્સંગી હરિભક્ત રે, એના ઘરની જ સામે એક પરિવારની અંદર છોકરી રે, જુવાન છોકરી, રોજ રાત્રે મોડી આવે. એના મા બાપે એને કીધું કે બેટા, તું આ બધી વલ્ગર છોકરીઓ સાથે ફરે છે, એના કરતા કોક આ સામેવાળા ઘરમાં સત્સંગી રહે છે એની સાથે મિત્રતા કરને, અથવા તો બીજી કોઈ સત્સંગી મિત્રો સાથે ફરને. આ છોકરીને મનની અંદર એટલું બધું ખોટું લાગ્યું કે ફીસી ચડી. એના બાપની નજરની સામે આ છોકરીએ સામે ધારાવી ઝૂંપડપટ્ટી, એ ધારાવી ઝૂંપડપટ્ટીની અંદર એક છોકરો સામાન્ય પરિસ્થિતિનો ગામનો ત્યાં રહેવા માટે કામ કરવા માટે આવ્યો તો ઝૂંપડપટ્ટીમાં એની સાથે લગ્ન કરી લીધા. એના મા બાપની નજરની સામે આ છોકરીએ લગ્ન કર્યા. એટલું જ નહીં, આજની તારીખે એના મા બાપ ત્યાં રસ્તા ઉપરથી પસાર થતા એ છોકરી બહાર વાસણ ઉટકે, એને જોવે ઝૂંપડપટ્ટીમાં રહેતી હોય, સામાન્ય ફાટેલા કપડાં પહેર્યા હોય, અને એના મા બાપ અત્યંત દુઃખી પામે. કોકે એને કીધું કે તું આવું શા માટે કરે છે, આવતી રહે ને તારા મા બાપના ઘરે, તને હજી રાખવા માટે તૈયાર છે. એ કે મારા મા બાપ મને ટોક ટોક કરતા હતા ને હવે હું બદલો એમનો વાળવા માંગુ છું અને મા બાપને સજા આપવા માંગુ છું, એટલા માટે જ હું આના ઘરે પરણી છું, બાકી તો મને કેટલાય મળતા હતા બાર બીજે. મા બાપ ખાલી એટલું ટોકી પણ ન શકે, આખી જિંદગી ગરીબ પરિસ્થિતિમાં રહીને જીવી શકે, સહન કરી શકે, પણ મા બાપનું એક વાક્ય સહન નથી કરી શકતા. તો આ આપણા જીવનની અંદર બનતા કેટલાક નાના મોટા પ્રસંગો છે. દરેક વ્યક્તિના જીવનની અંદર આ બધું બને છે. તો આપણે મનની અંદર સહન નથી કરી શકતા, એને લઈને આ બધી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. કેટલાક એવું કહે છે કે હું શેનો સહન કરું, ટીટ ફોર ટેટ, જેવા સાથે તેવા થવું જ પડે, ઈંટ કા જવાબ પથ્થર સે. અમારા જગત પાવન સ્વામી કહેતા હતા કે થાય એવા થઈએ તો ગોમ વચ્ચે રહીએ. અમારા સારંગપુરની અંદર હતા એ કહેતા. તો આપણે બધું આવું હોય છે, આપણે આવો વિચાર કરીએ છીએ. અત્યારના મા બાપ પણ છોકરાઓને આ જ શીખવાડે છે. આ કેટલાક કાર્યકરો બેઠા છે, બધાને વાત કરીએ આપણે. કાર્યકરો બધા ત્યાં વાત કરે તો ખબર પડે મા બાપના જીવનની અંદર પણ જો રામાયણની અંદર પ્રસંગ આવે છે કે સીતાજીના લગ્નની વખતે એના મા બાપ એને બોલાવીને વિદાયની અંદર શીખ આપે છે કે બેટા, પતિને પરમેશ્વર માનજે, દિયરને ભાઈ માનજે, નણંદને બેન માનજે, મોડું વહેલું થાય તો કામ કરજે, ઊંચે અવાજે બોલતી નહીં, ઘરનો ઉમરો જીવનમાં ક્યારે ઓળંગતી નહીં. આવું મા બાપ પોતાની દીકરીઓને શીખવાડે છે. અત્યારે શું કે એ કે બેટા, કાંઈ પ્રશ્ન થાય તો એક મિસ કોલ મારજે, અમે તરત જ આવીને ઉભા રહી જઈશ. આ શું છે? સહન શક્તિનો અભાવ. બોલી નથી શકતા, કહી નથી શકાતું, થાય છે આ બધા પ્રશ્નો. અમારા રાજકોટની અંદર એક છોકરો, ત્યાં અમારો સત્સંગી કાર્યકર છોકરો, એ કાલાવડ ગામ છે, ત્યાં આગળની એક બિન સત્સંગી છોકરીને પરણ્યો. લગ્નની પહેલી રાત્રે આ છોકરાએ છોકરીને કીધું કે તમે પૂજા કરશો? પહેલા તો બહુ મીઠી મીઠી વાતો કરતા હતા, હા તમારા કીધા પ્રમાણે પૂજા કરીશ અને લગ્ન પછી પૂજા કરવા માંડીશ. એટલે આ પૂજા લઈને ગયો. એને ના પાડી કે મારે પૂજા નથી કરવી, હું ના પહોંચી વળું. એ કે કાંઈ વાંધો નહીં, પૂજા ના કરવી હોય તો કાંઈ નહીં. 10-15 દિવસ ઘરમાં રોકાયા હશે અને આ બાઈ પેલી ભીમ એકાદશી આવે એટલે કાઠિયાવાડમાં પિયરમાં જાય બધી બાઈઓ, એટલે આ પિયરમાં ગયા હશે અને ત્યાં જઈને રડવા માંડ્યા. એ કે મારા ઘરમાં ટીવી નથી, હું એકલી શું કરું, મારે ટીવી જોઈએ જ.
એટલે પછી પેલા હરિભક્તે આ હરિભક્તના છોકરાને એની સાસુએ બોલાયો ત્યાં કાલાવાડની અંદર અને કે મારી છોકરીને તાત્કાલિક ટીવી લઈ આપો. એ કે મારું ઘર સામાન્ય છે અને લગ્ન માંડ માંડ પૂરું, એનું દેવું પૂરું થવા દો, પછી ટીવી નિરાતે લઈશું, અત્યારે શું ઉતાવળ છે? એ કે નાના, ટીવી લઈ આપો, નહીતર મારી છોકરીને છૂટાછેડા આપી દો. એક સામાન્ય ટીવીની બાબતની અંદરથી આજે એ છોકરાના છૂટાછેડા થઈ ગયા. એની માએ એને મોટિવેટ કરી અને પરાણે પરાણે ટીવી લેવા માટેની હટ પકડાવડાવી અને પછી એ છોકરો ન માન્યો એટલે આ બંને જણાના છૂટાછેડા થઈ ગયા. સત્સંગી પરિવારનો છોકરો ટીવી નથી જોતો, ક્યાંય પિક્ચર જોવા નથી જતો, પહેલા બધી જ વાત કરી હતી, પણ મા બાપ આવું શીખવાડે છે. તો સહન કરતા શીખીએ. આપણા જીવનની અંદર આપણે કિશોરાવસ્થાની અંદર રહ્યા છે, આપણે પુખ્ત વયના છે, તો આપણે આપણી જાતે વિચાર કરી શકીએ, આપણે મેચ્યોર છીએ તો આપણે કયા રસ્તે જવું એ આપણે પણ વિચાર કરી શકીએ છીએ, ક્યાંય આડાઅવળા ન ભરાઈએ. તો આ બધા નાના મોટા પ્રશ્નો આપણા જીવનની અંદર સર્જાતા હોય છે. તો આપણે વિચાર કરીએ. ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં થોડા દિવસ પહેલા પ્રસંગ આવ્યો હતો કે ફરક્કા એક્સપ્રેસ જતી હતી આઉટ સ્ટેટની અંદર, અને ત્યાં આગળથી પસાર થઈ ટ્રેનની અંદર મિલિટરીના કેટલાક જવાનો ચડ્યા હતા અને એ જવાનો ટ્રેનની અંદર જતા હતા, મોટે મોટેથી અવાજ કરતા હતા, વાતોચીતો કરતા હતા, હા હા નહીં કરતા હતા. એ વખતે ત્યાં આગળ ફરક્કા એક્સપ્રેસની અંદર કેટલાક બીજા પેસેન્જર પણ હતા. એમાંથી કોકે પેસેન્જરે આવીને બે ત્રણ જણા એવું કીધું કે તમે આટલે મોટેથી અવાજ કરો છો, રાત્રે અમને ઊંઘ નથી આવતી, તો અમને સુવા દો, અમે પણ રિઝર્વેશન કરાવીને ટ્રેનમાં જ બેઠા છીએ. આ મિલિટરીના જવાનોથી સહન ન થયું અને એ ત્રણ ચાર જણા જે એની આ સામે ઓપોઝમાં ઉતર્યા હતા, એનો વિરોધ કરતા હતા, એ ત્રણેય ચારેય જણાને ચાલુ ટ્રેનમાંથી નીચે નાખી દીધા અને સામેથી પેલી કાંતિ એક્સપ્રેસ આવતી હતી, ચારે ચારને કચડીને જતી રહી. એક ખાલી શબ્દ, ખાલી કીધું કે તમે અવાજ શાંત કરો, તમે બોલશો નહીં. હવે આટલું પણ નથી લોકો સહન કરી શકતા, તો આને લઈને આટલા બધા પ્રશ્નો સર્જાતા હોય છે. તો આ બધી પરિસ્થિતિની અંદર આપણે બધું સહન નથી કરી શકતા. પણ આપણી ગુરુ પરંપરા સામે શ્રીજી મહારાજથી લઈને બધા જ ગુરુ પરંપરાના જીવનમાં જોઈએ છે, ગમે તેવી પરિસ્થિતિમાં પણ એમણે સહન કર્યું છે, ચલાવી લીધું છે, જવા દીધું છે, let go કર્યું છે, ત્યારે એ બધાના હૃદય ઉપર રાજ કરી શકે છે. એમણે બધાને શીખવાડ્યું છે, ગળથુથીમાં બધાને નાખ્યું છે. શ્રીજી મહારાજના એક એક પરમહંસો એમણે જે જીવનની અંદર સહન કર્યું છે ને, એ સભામાં બેઠેલા કોઈ વ્યક્તિએ સહન નહીં કર્યું હોય. એક એક પરમહંસોને ખાવાનું નહોતું મળતું, એમને રહેવા માટેની કોઈ જગ્યા નહોતી મળતી, કપડાં પૂરતા પહેરવા માટે નહોતા મળતા, છતાં પણ શ્રીજી મહારાજના એક એક વચનો પાળતા હતા. ભગવાન swaminarayan જીવન ચરિત્રની અંદર એક પ્રસંગ આવે છે કે મુક્તાનંદ સ્વામી એક વખત વિચરણ કરતા કરતા ત્યાં આગળ અમદાવાદની બાજુમાં મહેમદાવાદ ગામ છે, ત્યાં આગળ ગયા હતા. અને ત્યાં આગળ નથુ બારોટ નામના એક હરિભક્ત, એના ઘરની અંદર મુક્તાનંદ સ્વામી ઉતરેલા. શ્રીજી મહારાજના સમકાલીન એક બાવો હતો, એનું નામ લો લંગર હતું. આમ તો એનું નામ ઓરિજિનલ કંઈક જુદું હતું, પણ લો લંગર એટલા માટે પડ્યું કે એના શરીર ઉપર એ 700 કિલોની સાંકળ બાંધી રાખતો. કેડ ઉપર ખાલી બાંધે અને પાછળ પેલું સાંકળ લાંબી લબડતી હોય, એના 700 શિષ્યો એ સાંકળ ઉપાડીને ચાલે. લો એટલે લોઢું અને પાછળ શિષ્યોનું લંગર એટલે એનું નામ લો લંગર. આ એનું નામ લો લંગર પાડવામાં આવેલું.
એ શ્રીજી મહારાજનો સમકાલીન અને એ અતિશય વિરોધી માણસ. એને ખબર પડી કે શ્રીજી મહારાજના પરમહંસ મુક્તાનંદ સ્વામી 40 સંતોને લઈને મહેમદાવાદની અંદર આવ્યા છે અને ત્યાં આગળ મારવા માટે આવે છે. આખું સાંકળનું લંગર લઈને બધા ભેગા દોડતા દોડતા આવતા હતા. મુક્તાનંદ સ્વામી ભાગી નથુ બારોટના ઘરની અંદર રૂમ બંધ કરી અંદર સાંકળ મારીને બેસી ગયા અને કોઈને આવા ન દીધા એવું કહી દીધું નથુ બારોટને. પણ આ તો કેટલા 700 શિષ્યોનો કાફલો અને બધા આવ્યા અને વંડીઓ ઠેકી ઠેકીને અંદર, અને દરવાજો ખોલ્યો અને દરવાજો ખોલીને મુક્તાનંદ સ્વામીને મારતા મારતા કાઢ્યા, કપડા ફાડી નાખ્યા, કેટલાય ગળદા પાટું માર્યા. જીવન ચરિત્રમાં વર્ણન આવે છે કે એ મુક્તાનંદ સ્વામીને મહેમદાવાદથી મારતા મારતા છેક અમદાવાદ સુધી 40 કિલોમીટરનું અંતર થાય છે અમદાવાદથી મહેમદાવાદ. મહેમદાવાદથી મારતા મારતા મુક્તાનંદ સ્વામીને 40 કિલોમીટર સુધી લઈ આવ્યા અને એ વખતે મુક્તાનંદ સ્વામીની આંખમાંથી આંસુની જગ્યાએ લોહીના ટીપા પડ્યા હતા. શ્રીજી મહારાજ ત્યાં આગળ કાંકરિયાની તળાવને પાદરે બેઠા હતા અને એ વખતે મુક્તાનંદ સ્વામીને જોઈને મહારાજ એકદમ ગુસ્સે થઈ ગયા અને મહારાજ બોલ્યા, મહારાજ કે સોમલા ખાચર, સુરા ખાચર, અલૈયા ખાચર બધા તૈયાર થાવ અને આ લોલંગરના બધાના ભોળા ઉડાડી દો. એ વખતે પેલા દરબારો કે મહારાજ થોડું વહેલું કેવું હતું ને તમારા સમાગમમાં આવ્યા પછી તલવારની મરિયા લાગી ગયા છે, વહેલા કીધું તો સજાય. મહારાજ કે સજાઓ તલવાર અને ઉડાડો ભોળા. નિષ્કુળાનંદ સ્વામી ભક્ત ચિંતામણીમાં લખ્યું છે કે ચાર પાડ્યા ચોકમાં લોલંગરના મુખ્ય જે ચાર શિષ્યો હતા એના માથા વધેરી નાખ્યા હતા અને મહારાજ હાથમાં જળ લઈને સંકલ્પ કરવા જાય છે કે આજ તો પ્રલય કરી નાખીશ, મારા કીડી જેવા જીવને ન દુખવે એવા સાધુઓને બધાને માર્યા છે, આજે તો દટ્ટન સો પટ્ટન કરી નાખું. અને મારે હાથમાં જળ લીધું ને મહારાજ સંકલ્પ કરવા જતા હતા અને મુક્તાનંદ સ્વામી હાથ પકડ્યો અને હાથ પકડીને મહારાજને કહે છે કે મહારાજ, ભૂંડા ભૂંડાઈ ન તજે તો ભલા ભલાઈ તજે. કેમ? આસુરી લોકો પોતાનો આસુરી ભાવ નથી મૂકતા તો અમે તો સાધુ છીએ, ભક્ત છીએ, માફ કરી દો, એને જવા દો. આ મુક્તાનંદ સ્વામી હતા, માફ કરી દીધા. આટલું આપણે ઘરમાં ક્યાં સહન કરવાનું થાય છે? મા બાપ આપણને આટલી કક્ષાનું મારે છે, આટલા શબ્દો બોલે છે, કશું નથી કરતા, છતાં પણ આપણે નાની બાબતની અંદર પણ સહન નથી કરી શકતા. આ પરમહંસોએ આટલી કક્ષા સુધીનું સહન કર્યું છે. હીરાદાસ સાધુનો પ્રસંગ જીવન ચરિત્રમાં આવે છે. મહારાજ એ વખતે કોઈ સાધુ વાંકની અંદર આવ્યો ને એકડમલ કરીને કાઢી મૂકે, એટલે એકલા જ ફરવાનું, જોડમાં નહીં ફરવાનું. અને નીકળ્યા, ફરતા ફરતા સુરતની અંદર ગયા, એક ધર્મશાળાની અંદર સૂતા હતા અને ત્યાં આગળ ત્યાં પેલા સાધુઓ બધા ગંજેરી ભંગેરી બધા નીકળ્યા હતા. શ્રીજી મહારાજે બધાને પરમહંસ દીક્ષા આપી હતી. પરમહંસ દીક્ષાની અંદર એવું કરાવ્યું હતું, મહારાજ શિખા સૂત્રનો ત્યાગ કરાયો હતો. શિખા એટલે ચોટલી અને સૂત્ર એટલે જનોઈ. આ બંનેથી swaminarayan ના સાધુની ઓળખાણ હતી. અને ત્રીજું આ કપડા ઉપરથી. કપડા કેમ? જો ભારતીય સંસ્કૃતિમાં બે પ્રકારના સાધુ હોય છે, એક રામાનંદી સાધુ અને એક ભગવાધારી એટલે સંન્યાસી સાધુ. એમાં જે રામાનંદી સાધુ હોય ને એ કાયમ સફેદ કપડા જ પહેરે અને જે સંન્યાસી સાધુ એ ભગવા જ કપડા પહેરે. જે રામાનંદી સાધુ એ ધોતિયું પહેરે અને સંન્યાસીઓ કોઈ દિવસ ધોતિયું પહેરે જ નહીં, એ લુંગી જ પહેરે.
એટલે swaminarayan ના સાધુની નવી રીત કઈ હતી? એક તો ભગવા કપડા પહેરવાનું, પાછું ધોતિયું પહેરવાનું, એટલે એની ઉપરથી ઓળખાઈ જાય કે આ swaminarayan નો સાધુ છે. એટલે મારે કીધું કાઢો ધોતિયા અને પહેરો અલ્ફી, સીધી અલ્ફી પહેરાવી દીધી. એટલે આ ત્રણ વસ્તુનો મહારાજે ત્યાગ કરાયો, ધોતિયા, શિખા અને સૂત્ર, એનો ત્યાગ કરાવીને પરમહંસ બનાવી દીધા. અને પછી ફરતા ફરતા ગયા, શરીરે કરીને ઓળખાય નહીં, સૂતા હતા પણ ઊંઘની અંદર ભજન કરવાની ટેવ કે swaminarayan swaminarayan બોલે. અને સૂતા હતા આજુબાજુમાં પેલા સાધુઓ બધા ચલમ ફૂંકતા હતા અને થાકેલા ઊંઘમાં બોલ્યા swaminarayan swaminarayan. એટલે એક સાધુ ઉભો થઈને આવ્યો કે આ તો હારો swaminarayan નો મુંડિયો લાગે છે. અને એ વખતે ત્યાં આગળ બોલાવ્યા બધાને ભેગા કરીને, અને કોક ચીપિયા લઈને આવ્યું, કોક જાત જાતના બધા પોતાના હાથમાં શસ્ત્રતા લઈને આવ્યા અને બધા મારવાની શરૂઆત કરી કે એ બાબુડી, swaminarayan કા નામ છોડ દે, એમ કરીને મારવાની શરૂઆત કરી. કેટલાકે તો આ હીરાદાસ સાધુને પેલા ચીપિયા ગરમ ગરમ કરીને પોતાની એની પીઠની અંદર માર્યા, માંસના લોચા બહાર નીકળી ગયા ત્યાં સુધી માર્યા અને બેભાન થઈ ગયા. તું swaminarayan કા નામ છોડ દે. હરિદાસ સાધુ કે ના, હું swaminarayan નું નામ નહીં જ મૂકું, ભલે મારા શરીર પરથી વસ્ત્રો બદલાઈ ગયા પણ મારા અંતરમાં swaminarayan બેઠા છે એટલે મને ભજન તો swaminarayan નું થશે. બહુ માર્યા, અર્ધ બેભાન હાલતની અંદર પડી ગયા અને બધા સાધુઓ થાકીને જતા રહ્યા. એમાંથી એક ગરડો સાધુ હતો, એને દયા આવી અને આવીને ત્યાં આગળ પેલા હીરાદાસ સાધુને કહે છે કે હીરાદાસ, આ બધા તને મારી નાખવા સુધીનો પ્રયત્ન કરે, તું swaminarayan નું નામ મૂકી દે ને. એ કે ના ના, હું swaminarayan નું નહીં મૂકું. તો કે તું અહીંથી ભાગી જા. એ કે હું કેવી રીતે ભાગું, મારાથી ચાલી શકાય એવી પરિસ્થિતિ નથી. પેલા ગરડા સાધુએ હીરાદાસને ઢસડીને ધર્મશાળાની બહાર કાઢ્યા અને એ હીરાદાસને કીધું કે હવે તું જતો રહે. પેલા બધા સાધુઓ સુતા હતા ને હીરાદાસ નીકળી ગયા. ઢસડાતા ઢસડાતા સુરતથી છેક ગઢડા સુધી 7 દિવસે હીરાદાસ પહોંચ્યા હતા. અને એ વખતે મહારાજ ત્યાં આગળ બેઠા હતા. મહારાજે હીરાદાસને આવતા જોઈને ઉભા થઈ ગયા અને મહારાજ ભેટ્યા અને પાછળ બધા માંસના લોચા સેજ દબાયા એટલે સેજ ચીસ પાડી. મહારાજે પાછળ કપડું ઊંચું કરીને જોયું તો એ વખતે હીરાદાસના શરીર ઉપર બધું લોહી રુધિર જામી ગયું હતું અને માંસના લોચા જોઈને મહારાજની આંખમાં આંસુ આવી ગયા કે મહારાજ, એ વખતે મહારાજે કીધું કે હીરાદાસ, તમે મારા માટે આટલું બધું સહન કરો છો. એ વખતે હીરાદાસ બોલ્યા કે મહારાજ, કાં તો તમે અમને પોતાની પાસે રાખો, કાં તો તમે અમારા હૃદયમાંથી કાયમ માટે નીકળી જાઓ, કારણ કે 12 લોકો સહન કરે છે પણ તમારા નામે કેવળ અમે સહન કરી શકીએ છીએ. તો આ એક એક પરમહંસના જીવનની અંદર આટલી કક્ષા સુધીનું આ બધા પરમહંસો સહન કરી શકતા હતા. ગુણાતીત પરંપરાએ ક્યાં બાકી રાખ્યું સહન કરવાનું? એક કે એક ગુણાતીત ગુરુઓ જો શાસ્ત્રી મહારાજના સમયમાં જેટલો માર મારતા તેટલો કોઈને આપણને મારવે છે? એ તો અક્ષર પુરુષોત્તમ માટે મારતા હતા, છતાં પણ સહન કરી લીધું છે. તો આપણે તો ક્યારેક ઘરમાં કોઈક પરિવારની અંદર સભ્યોનું કંઈક બોલવાનું, કંઈક સાંભળવાનું, કંઈક ક્યાંક ટપલી મારી હોય એ સહન કરવાનું થાય. yogibapa તો વિજ્ઞાનદાસ સ્વામી ભેગા 17 17 વર્ષ રહ્યા છે. એ 17 વર્ષની અંદર એક દિવસ એવો ખાલી નહીં હોય કે જે અંદર યોગી બાપાને વિજ્ઞાનદાસ સ્વામીએ માર્યા ન હોય. ધંધુકાની બાજુમાં અડવાળ ગામની અંદર ગયા હતા. બહુ પ્રચલિત પ્રસંગ અને આપણે ઘણી બધી વાર સાંભળેલો છે. અડવાળ ગામની અંદર yogibapa વિજ્ઞાનદાસ સ્વામી સાથે ગયા. એક ગામની અંદર દરબારના પત્ની સત્સંગી, અને એમણે કીધું કે સંતોને આપણા માટે રસોઈ આપી આવો, આપણા તરફથી રસોઈ આપી આવો. એટલે દરબારના પત્નીના કહેવાથી દરબાર રસોઈ લઈને જાય છે અને ત્યાં આગળ અડવાળ મંદિરની અંદર આપે છે રસોઈ.
રસોઈ આપ્યા પછી રસોઈ બનાવી અને યોગી બાપાએ કીધું કે દરબાર જમવા માટે આવજો તમે. ઠાકોરજીનો થાળ થયા પછી દરબાર જમવા માટે આવ્યા. જમવા માટે બેઠા હશે એ વખતે yogibapa અંદરથી રોટલી લઈને આવતા હતા, પણ કોરી રોટલી. હવે દરબારે બાપ જિંદગીમાં કોઈ દિવસ કોરી રોટલી ખાધી નહીં હોય, એટલે એકદમ અકળાઈ ગયા અને મનમાં ગૂંચવાયા, ખારા swaminarayan ના સાધુ બધા ઘી ખાઈ ગયા અને અમને બધી કોરી રોટલી ખવડાવે છે. અને બધી કોરી રોટલી પીરસી, એક રોટલી માંડ ખાધી ના ખાધી ઊભા થઈ ગયા અને નીકળીને પાછા જતા હતા. યોગી બાપાની પાસેથી નીકળ્યા અને વિજ્ઞાનદાસ સ્વામીએ રોક્યા કે દરબાર ઉભા રહ્યો, આપણે થોડી કથા કરીએ. એ કે સ્વામી મારે તમારી કથા બથા કઈ સાંભળવી નથી, તમે તમારે કરો, એમ કરીને નીકળી ગયા. આનું રિએક્શન વિજ્ઞાનદાસ સ્વામીએ yogibapa ઉપર ઠાલવ્યું. વિજ્ઞાનદાસ સ્વામી યોગી બાપાને કહે કે જોગી આ બધું તારે લઈને થયું છે, તે કંઈક સરભરામાં કચાસ રાખી છે એટલા માટે આ બાપુ જતા રહ્યા. એને સત્સંગ થતા અટક્યો અને વિજ્ઞાનદાસ સ્વામીએ મારવાની શરૂઆત કરી. પેલા શબ્દો માર્યા, શબ્દોથી સંતોષ ના થયો, ધોલ ધપાટ કરી, એનાથી સંતોષ ના થયો. yogibapa માટે અંદરથી ચૂલો સળગતો હતો, સળગતા ચૂલામાંથી લાકડું લઈ આવ્યા, લાકડું લઈ આવીને યોગી બાપાને માર્યા અને એટલી કક્ષાનું માર્યા બધે સોળ ઉઠી ગયા, કપડું ફાટી ગયું, ગાતરિયું ફાટી ગયું ત્યાં સુધી. અને પછી વિજ્ઞાનદાસ સ્વામી ઓર્ડર ફાડ્યો કે જોગી આજે ઉપવાસ તારે. અને વિજ્ઞાનદાસ સ્વામી સ્વયં જાતે જમીન પછી ઉભા થઈ ગયા અને રૂમની અંદર જતા રહ્યા. આ બાજુ દરબાર ઘરે પહોંચ્યા. એમના પત્નીએ પૂછ્યું કે શું જમ્યા? એ કે જવા દે ને, તારા સાધુ બધી કોરી રોટલી ખવડાવીને બધી ઘીવાળી ખાઈ ગયા. એની પત્નીની આંખમાં આંસુ આવી ગયા કે તમે મિથ્યા અપવાદ શા માટે કરો છો? તમે જયારે ઘી લઈ ગયા ને ત્યારે ઘી તો, અરે તમે જયારે સીધું લઈ ગયા ત્યારે ઘી તો અહીંયા જ ભૂલી ગયા છો. અને પેલા દરબાર આમ સ્થિર થઈ ગયા, કો મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. અને હાથની અંદર ઘીનો ગાડો લઈને દરબાર દોડ્યા. આ બાજુ ખેલ બધો પૂરો થઈ ગયો હતો. થાંભલાને હટેલીને yogibapa માળા ફેરવતા હતા. દરબાર આવ્યા, પગે લાગ્યા અને કીધું કે સ્વામી મારી ભૂલ થઈ ગઈ, ઘી તો હું મંદિર અરે ઘરે જ ભૂલી ગયો હતો, અહીંયા લાવ્યો જ નહોતો, અને મારા મનની અંદર એમ થયું કે તમે બધા ઘી ખાઈ ગયા અને મને કોરી રોટલી ખવડાવી. yogibapa કે ગુરુ હાલો કાંઈ નથી થયું, કે હાલો ફરી જમાડ દઈએ, તમે ભૂખ્યા ગયા હતા ને. ઉભા થયા yogibapa. yogibapa ઉભા થતા હતા એ વખતે યોગી બાપાના શરીર ઉપરથી ગાતર્યું સર્યું અને દરબારે જોયું કે સ્વામી આ શું છે? એ કે કાંઈ નહીં, આ તો અમારા ગુરુની પ્રસાદી છે, એમ કરીને યોગી બાપાએ ઢાંકી દીધું. અને પછી ગયા, લઈ ગયા, દરબારને જમાડ્યા અને જમાડીને yogibapa આમ સામે હસતા હતા. પછી યોગી બાપાએ ધીરે કીધું કે દરબાર તમે કંઠી પહેરશો? એ કે હા સ્વામી, તમે મારા માટે માર ખાધો છે તો હું કંઠી પહેરીશ. અને યોગી બાપાએ એ વખતે દરબારને કંઠી પહેરાઈ. એ વખતે yogibapa હસતા હસતા બોલે કે દરબાર, ભવિષ્યમાં અમારે કહેવા થશે કે અમે તમને માર ખાઈને પણ સત્સંગી કર્યા છે. તો આપણને દેખાય છે આ ગુણાતીત ગુરુએ કઈ કક્ષાનું સહન કર્યું છે. એક કે એક જીવનના એક પ્રસંગો એવા બાકી નહીં હોય કે એમણે પોતાના જીવનની અંદર કંઈ સહન કરવાનું બાકી ન રાખ્યું હોય. આટલા અંદર pramukh swami maharaj એક હરિભક્તની રસોઈ, એ રસોઈ પીરસવા માટે pramukh swami maharaj ગયા.
અને ત્યાં આગળ માલપુવાની રસોઈ બનાવી હતી. pramukh swami maharaj માલપુવા લઈને પીરસતા હતા અને માલપુવા ખાલી થઈ ગયા. બાપા પેલું તબાસરું લઈ અને વળી પાછા અંદર રસોડામાં લેવા આવે છે તો પેલો રસોઈયો, એ રસોઈ કે એ મહારાજ આ મૂકી દો, આ તમારા માટે નથી, મૂકી દો, આ તો પેલા હરિભક્તની રસોઈ છે એની માટે બનાવ્યું છે, તમારા માટે નથી. કોઈ નવો રસોઈ આવ્યો છે, બાપાને ઓળખ્યા નહીં અને મૂકી દીધું. એ વખતે સીએમ કાકા, સિટી કાકા પસાર થતા હતા. સિટી કાકાએ કીધું, કલ્યા ડોબા, તને ખબર પડે છે, તારા મારા જેવા હજારો પગારદાર નોકર રાખી શકે ને આ સંસ્થાના ધણી pramukh swami maharaj છે. એ કે મૂક, એમ કરીને એને યોગી બાપાને, અરે પ્રમુખ સ્વામી મહારાજને બધું માલપુવા લેવા દીધા. pramukh swami maharaj પેલું તબાસરું પકડતા પકડતા એ કે સિટી માફ કરી દો, એને ભૂલ થઈ ગઈ, એ બિચારાને ખબર નથી, અજાણ્યો છે, માટે ભલે બોલતો. એક રસોઈયો માણસ પણ પ્રમુખ સ્વામીને ખકડાઈ જાય, પણ પ્રમુખ સ્વામી મહારાજના અંતરની અંદર લેશ માત્ર ઝાંખપ આવતી નથી. આ આપણા ગુરુ pramukh swami maharaj છે. તો આપણે પણ ગમે ત્યારે ગમે તે બાબતની અંદર સહન કરવાનું થાય તો સહન કરી શકીએ. આપણે મનની અંદર જો સહન નથી કરતા એવું નથી, બહાર દુનિયા અંદર ગરજ હોય ત્યાં બધું સહન થાય છે. તમે કોઈ ભણી કરીને સારી ડિગ્રી લેવા માટે જાઓ, એ વખતે ત્યાં આગળ બોસ ગમે તેટલું બોલે, ગમે તેટલું કે છે, ત્યાં સહન થાય છે કે નથી થતું? કેમ? દર મહિને પગાર આવે છે. એટલા માટે જ ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાને કીધું છે કે તાન તિતિક્ષસ્વ ભારત. ભગવાને અર્જુનને શીખવાડ્યું કે જીવનના અંત સુધી આપણે સહન કર્યા જ કરવાનું છે. ઘણીવાર એવું થાય કે વાંક ન હોય તો શા માટે સહન કરવું? તો ઘણીવાર કેટલાયનો વાંક નથી હોતો, છતાં પણ સહન તો કરવું જ પડે છે. રામચંદ્ર ભગવાનનો શું વાંક હતો? છતાં પણ 14 વર્ષ વનની અંદર ગયા કે નહીં? પ્રમુખ સ્વામી મહારાજનો શું વાંક હતો? 74ની સાલની અંદર નાયરોબીમાં ગયા, છતાં પણ કાઢી મૂક્યા, કોઈ જ વાંક નહોતો, છતાં પણ સહન કરી લીધું છે. તો વાંક વગર પણ ક્યારેક સહન કરવું પડશે. ઘણીવાર એવું લાગે છે, મનની અંદર વિચાર આવે છે કે ભગવાન મળ્યા, આવા ભગવાન જેવા ગુણાતીત સંત મળ્યા તોય સહન કરવાનું. તો જે ભગવાન સ્વયં હતા એને સહન કરવું પડે છે. કૃષ્ણ ભગવાન જેલની અંદર જન્મ્યા હતા, એમણે સહન કર્યું છે, તો આપણે કેમ ના સહન કરી શકીએ? ગુણાતીત સત્પુરુષો જે અખંડ ભગવાનને ધારીને ફરે છે, એમણે પણ સતત સહન જ કર્યું છે. તો આપણા જીવન અંદર નાની મોટી બાબતની અંદર પણ આપણે સહન કરતા સતત શીખવાનું છે. એ જો વિચાર જીવનની અંદર હશે તો ગમે તે બાબતની અંદર પણ આપણે જીવનની અંદર સ્થિરતા રહ્યા કરશે. આ ગઢડા ગામની અંદર આપણે બધા જાણીએ છીએ કે દાદા ખાચરના દરબારમાં શ્રીજી મહારાજ રહ્યા હતા. એ દાદા ખાચરના દરબારની અંદર શ્રીજી મહારાજ જ્યાં રહેતા હતા, એ પોતે દાદા ખાચરના જીવનની અંદર કેટલા બધા દુઃખો આવ્યા છે, કેટલા બધા પ્રશ્નો આવ્યા છે. ભગવાન જેના ઘરની અંદર રહેતા હતા, છતાં પણ જો એ દાદા ખાચર સહન કરી શકતા હોય, જમીનની બાબતની અંદર દર વખતે ભાવનગર મોકલે, ગોળ ધાણા ખવડાવે, ચાંદલો કરે, બધું જ કરે, અને શ્રીજી મહારાજ રહ્યા ત્યાં સુધી કેસ પૂરો ના થયો. શ્રીજી મહારાજ ધામમાં ગયા, બીજા દિવસે ગોપાલ સ્વામી આશીર્વાદ આપે, તરત કામ પૂરું થઈ ગયું. એટલે ભગવાન ભેગા હતા અને કામ ના થયું તો એ મનની અંદર પ્રશ્ન નહીં, સતત સહન કર્યા જ કર્યું, કોઈ વિચાર જ નહીં જીવનની અંદર. તો આ બધું બાબતની અંદર પણ કોઈ લિમિટ જ નથી, સતત સહન કર્યા જ કરવાનું. ભગવાન છે હાજર, છતાં પણ આપણે સહન કરવું જ પડશે. બીજો પ્રશ્ન થાય કે કેટલાનું સહન કરવું? તો એની કોઈ લિમિટ નથી, જે આવે ખકડાઈ જાય, ગમે તે બોલે તોય સહન કરવું જ પડશે. એ આપણી રીત છે. બહાર દુનિયા અંદર લોકો હઠ યોગ કરે, તપશ્ચર્યા કરે, બધી જાત જાતની સાધના કરે.
હિમાલયની અંદર તપશ્ચર્યા કરતા હોય, કેટલું કરતા, આપણી એવી કોઈ સાધના જ નથી. કોઈ આપણને પૂછે સંતોની હરિભક્તોની શું સાધના, આપણે કઈ તપ ઉપવાસમાં બહુ એટલું બધું કઈ આમ એક્સ્ટ્રીમ લેવલનું નથી, સામાન્ય સાહજિક રીતે થતું એટલું કરીએ છીએ. તો આપણી મોટા મોટી આ સાધના છે, આપણે સહન કરવું એ જ, તો જ ભગવાનને સંત આપણી ઉપર રાજી થઈ શકે. યોગી બાપાને પેલા કડિયા ખખડાઈ જાય, કડિયા સામાન્ય ગોંડલની અંદર યોગી બાપાનું કામ ચાલતું હોય મંદિરનું, અને યોગી બાપાને પગાર ચૂકવવા માટે પૈસા ના હોય તો કડિયા જેમ ફાવે એમ બોલી જાય, છતાં પણ યોગી બાપાને કાંઈ દુઃખ નહીં, એમનું પણ સહન કરી લે. તો એમના જીવનની અંદર દેખાય છે, એમની ભેગા રહેતા હતા છતાં પણ કેટલા એનું સહન કર્યું છે. યોગી બાપાના સેવક હતા નરનારાયણદાસ સાધુ. મહંત સ્વામી પ્રસંગ કે છે કે એ એમની ભેગા રહેતા હતા, સેવકમાં હતા, અને યોગી બાપા કે ગુરુ મને ઠંડી બહુ લાગે છે તો તમે અંદર મને સુવડાવો. પેલા સાધુ નરનારાયણ શું કે, એ કે સ્વામી તમે તો પેલા બોલતા ને કે 4 વાગે ઉઠતા ને ઠંડા પાણીએ નાતા અને એ પ્રભાતિયા ગાતા ને આખી પૃથ્વી ડોલતી ને એ બધી વાતો કરતા ને એ બધું ક્યાં ગયો વૈરાગ્ય? બહાર જ સુવાનું છે, અંદર નથી સુવાનું. હવે કોણ કોનો ગુરુ ને કોણ ચેલો ખબર જ ના પડે. પેલા સાધુ કે બહાર જ સુવાનું છે. યોગી બાપા કે ગુરુ હા બહાર જ સુઈ જઈશું. બહાર સુવડાવે અને સુવડાવ્યા પછી પેલા સાધુ પાછા અંદર જઈને સુઈ જાય. યોગી બાપાને બહાર સુવડાવે ને પાછો અંદર જઈને સુઈ જાય. બાજુમાં વિનુ ભગત મહંત સ્વામી સુતા હોય, રાત્રે 12, 12:30, 1 વાગે યોગી બાપા જગાડે અને વિનુ ભગતને કે જાગો વિનુ ભગત. એ કે સ્વામી શું થયું? એ કે અંદર પથારી લઈ લો. એ કે કેમ? એ કે સ્વામી કે ઠંડી લાગે છે. યોગી બાપાની પથારી અંદર કરે. સવારે 4, 4:30 થાય ને વિનુ ભગતને યોગી બાપા વળી પાછા જગાડે, જાગો ગુરુ. એ કે કેમ? એ કે બહાર પથારી કર દો. એ કે સ્વયં કેમ આવું સ્વામી? એ કે પેલા સાધુને, આપણા સેવકને એવું ના લાગવું જોઈએ કે સ્વામીએ મારી આજ્ઞા નથી પાળી, એ અંદર સૂતા નથી, અરે બહાર સૂતા નથી એવું ન લાગવું જોઈએ, માટે બહાર પથારી કરી દો. સેવક હતા છતાં પણ યોગી બાપા આગળ હઠ કરીને પણ બહાર સુવડાવે ને ઠંડી સહન કરી લે, પણ યોગી બાપા એક હરફ સુદ્ધા ઉચ્ચારતા નહીં, એમના ક્યારે અવગુણની બાબતની અંદર પણ ક્યારે બોલતા નહીં. તો આપણને દેખાય છે કે ગમે તેવા વ્યક્તિનું પણ એમણે સહન કરી લીધું છે. તો મોટા પુરુષોના જીવનની અંદર જ્યારે જ્યારે ડોક્યું કરે છે ત્યારે આપણને ખબર પડે છે, ગમે તેવી પરિસ્થિતિમાં, ગમે તેવા સંજોગોમાં, ગમે તેવી વ્યક્તિનું પણ એમણે સહન કરી લીધું છે. તો આપણે તો અંદરના જ વ્યક્તિઓનું, ક્યારેક આપણા રિલેટિવ, આપણા સંબંધીઓ એવા વ્યક્તિઓનું, જો અંદર અંદર વ્યક્તિઓનું સહન કરવાની ટેવ પાડીએ છે તો ક્યારેક બહાર કંઈક મોટો પ્રસંગ બનશે ને તો એ પણ આપણે સાહજિકતાથી સહન કરી અને એને ક્ષમા આપી શકીશું. અને એક મોટા મોટો વિચાર કે ભગવાનને સંત રાજી થાય છે એટલા માટે મારે સહન કરવું છે, તો એ સહન કરવાથી અંદરની અંદર આનંદ આનંદ આવ્યા કરશે અને ભગવાનને સંતનો રાજીપો પ્રાપ્ત થશે અને પરિવારની અંદર કાયમ માટે સમસુરત ભાવને એકતા રહેશે. તો મારા સ્વામીની પ્રાર્થના કરીએ કે આપણા જીવનની અંદર આ sahanshakti આવે, એમને રાજી કરી શકે, એ જ મારા સ્વામીને પ્રાર્થના. શ્રી swaminarayan ભગવાનની જય.